પોરબંદરના દ્વારકા હાઈવે પર આવેલી બંધ હોટલના ઉપરના ભાગે એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જેને ફાયર બ્રિગેડ તથા નેવલ બેઝના ફાયર ફાઇટરની મદદથી એક કલાકની જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. પોરબંદર દ્વારકા હાઈવે પર બોખીરાથી 3 માઇલ જતા રસ્તે આવેલ સુગર એન્ડ સ્પાઇસ હોટલના ઉપરના માળે એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. નજીકમાં જ ફેબ્રિકેશનના પતરા હોવાથી આગ વધુ ફેલાવા લાગી હતી અને સમગ્ર બેન્ક્વેટ હોલમાં જ્વાળાઓ ફેલાઈ હતી, જેથી નજીકમાં આવેલ નેવલ બેઝમાંથી તાત્કાલિક ફાયર ફાઇટર ત્યાં પહોંચી ગયું હતું અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધરાયો હતો. એ દરમિયાન ફાયર બ્રિગેડ ટીમો પણ ચાર ફાયર ફાઇટરો સાથે તાત્કાલિક દોડી ગઈ હતી અને એક કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. જોકે આગના કારણે બેન્ક્વેટ હોલને ખાસ્સું નુકસાન થયું છે અને તેમાં રહેલ ત્રણ એસી પણ સળગી ગયા છે. ઉપરાંત ફર્નિચર પણ સળગી જતા ત્રણેક લાખનું નુકસાન થયું હોવાનું જાણવા મળે છે. જોકે આ હોટલ છેલ્લા 6 માસથી બંધ હોવાનું જાણવા મળે છે, જેથી કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી. નિપુલ પોપટ, Porbandar Times.